Welcome to success Guru. dhoran દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ પાંચનો પ્રશ્ન. તો ચાલો પ્રશ્ન શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, મનુષ્યના ઉત્સર્જન તંત્રની રચના આકૃતિ દોરી વર્ણવો. આ પ્રશ્ન માર્ચ બે હજાર ત્રેવીસ અને જુલાઈ બે હજાર ત્રેવીસમાં બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે, માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. ચાલો જવાબ જોઈએ. મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગનો સમાવેશ થાય છે. હવે આકૃતિ જોતા જાશું અને પ્રશ્ન સમજતા જાશું. સૌથી પહેલા મૂત્રપિંડ. એક જોડ મૂત્રપિંડ ઉદરમાં કરોડ સ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલ હોય છે. તમે આકૃતિમાં જોઈ જ શકો છો. આ છે મૂત્રપિંડ. ચાલો આગળ વધીએ. મૂત્રપિંડમાં રુધિરમાંથી ગાળણ દ્વારા નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અલગ પડે છે અને મૂત્રનું નિર્માણ થાય છે. ચાલો આગળ વધીએ. મૂત્રવાહિની મૂત્રપિંડ અને મૂત્રાશય સાથે જોડાણ કરતી એક જોડી લાંબી નલિકા છે, જે તમે આકૃતિમાં પણ જોઈ શકો છો. આ છે મૂત્રપિંડ, આ છે મૂત્રાશય, એ બંનેને જોડે છે એને આપણે કહીએ છીએ મૂત્રવાહિની. ચાલો આગળ વધીએ. મૂત્રપિંડમાં નિર્માણ થયેલું મૂત્ર મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જાય છે. ચાલો આગળ વધીએ. હવે મૂત્રાશય, તે મૂત્રનો સંગ્રહ કરતી સ્નાયુમય કોથળી છે. તેમાં મૂત્રનો હંગામી સંગ્રહ થાય છે. આ છે મૂત્રાશય, જેમાં મૂત્રનો સંગ્રહ થાય છે. ચાલો આગળ વધીએ. મૂત્રમાર્ગ મૂત્રાશયથી શરીરની બહાર ખુલતા છિદ્ર સુધી લંબાયેલો માર્ગ છે. આ છે મૂત્રમાર્ગ. તે દ્વારા મૂત્રનું ઉત્સર્જન થાય છે. આકૃતિમાં તમને જે આ બ્લુ કલરમાં દેખાય છે તે મહાશિરા છે. એની જ બાજુમાં જે દેખાય છે લાલ કલરમાં તે મહાધમની છે. આકૃતિ દોરો ત્યારે આ બધી વસ્તુનું પણ ધ્યાન રાખવાનું. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.